સુરત શહેરના પાલ ગામ ખાતે આવેલ શ્રી જલારામ સેવા ટ્રસ્ટ પાલ દ્વારા સાત દિવસ માટે શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરાયું છે. સુરત શહેરના પાલ ગામ ખાતે શ્રી જલારામ સેવા ટ્રસ્ટ પાલ દ્વારા શ્રી રામચરિત માનસ શ્રી રામ કથાનું તારીખ ઓગણત્રીસમી માર્ચથી ચાર એપ્રિલ સુધી કથાકાર દીપક મહેતા દ્વારા રસપાન કરવામાં આવે છે. તેની સાથે સાત દિવસ સુધી ભવ્ય ભંડારાનું પણ આયોજન કરાયું છે. આ કથાનો લાભ દરરોજ પાંચસોથી વધારે ભક્તો લેતા હોય છે.
મારું નામ બળવંત પટેલ છે.
અદ્રશ્યમાં, અંતરિક્ષમાં બધા એના
જી સર, કયા પ્રકારનું આયોજન છે અને કયા સ્થળે?
આ આયોજન એક અચાનક ઊભું થઈ ગયેલું આયોજન છે.
વડીલોએ આશીર્વાદ આપ્યા, દેવતાઓએ આશીર્વાદ આપ્યા, મા આનંદિત થયા.
શ્રી શ્રી જલારામ સેવા ટ્રસ્ટ આયોજિત શ્રી રામચરિત માનસ કથાનું આજે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજે શરૂ થયું.
અને તદુપરાંત રાજાએ જાનૈયાઓને તેડાવી એને વાહનો, વસ્ત્ર, મણિ, રત્ન, આભૂષણો આપી અને આ ચારેયને માટે આશીર્વાદ બધાએ આશીર્વાદ દીધા.
આજે ચોથો દિવસ છે અને ચોથી તારીખે ચાર ચારે એની પૂર્ણાહિતિ છે. એ દરમિયાન કથા જ્યારે શરૂઆત થઈ ત્યારથી મહાપ્રસાદીનું આયોજન કરેલું છે અને કથાની અંદર પાંચસોથી વધુ લોકો એમનો લાભ લે છે.
રામજીની આજ્ઞા પડી, બધાએ આનંદની સાથે હાથ જોડ્યા, બધાએ પોતપોતાના ઘરે ગયા.
જી સાહેબ, કોના દ્વારા કથા કરવામાં આવે છે અને કેટલા લોકો દરરોજ જોડાય છે?
યાચક લોકોએ પણ જે માગ્યું એ બધું આપ્યું.
આ કથા દીપકભાઈ મહેતા જે કથાકાર છે અને એમાં પાંચસોથી વધુ વ્યક્તિઓ જોડાઈ છે.
વશિષ્ઠજી મહારાજ એ પણ આજ્ઞા આપી. વશિષ્ઠ મહારાજ વેદની વિધિ પ્રમાણે રાજાના આદરનો સત્કાર કરી અને પછી
એમ
આગામી દિવસમાં કયા પ્રકારના કાર્યક્રમ છે?
જવા માટે તૈયાર થયા.
આગામી જે દિવસ બાકી છે એમાં?
વિશ્વામિત્ર બાપજીની ધણી પૂજા કરી અને વિશ્વામિત્ર બાપજીને માટે વશિષ્ઠ બાપજીને પૂછ્યું કે કેવી રીતે આને રાખવા, ગુરુદેવ કે આને કેવી રીતે સન્માન કરવું જોઈએ, એ પ્રમાણે સન્માનિત કરી અને સુંદર મજાના મહેલની અંદર એક ઉત્તમ સ્થાન હતું.
આ આગામી દિવસમાં તો આ જે ચાર ચારે અમારી પૂર્ણાહિતિ છે એને આજના રોજ આજે તારીખ એક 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 ચાર બે હજાર પચીસના રોજ સાંજે નવ કલાકે આજે ડાયરાનું આયોજન પણ છે.
એ ઉત્તમ સ્થાનની અંદર વિશ્વામિત્ર બાપજીને રાખવામાં આવ્યા.
અને આ સર અમારું જલારામ મંદિર, પાલગામ, ટેકરી ફળિયું, જલારામ ચોક છે.